ગુજરાત રાજ્યમાં દિવસે ને દિવસે નબીરાઓ અને યુવાનો દ્વારા સોશિયલ media માં પ્રખ્યાત થવાની ઘેલછામાં જાહેર માર્ગ પર જોખમી સ્ટન્ટ કરવાનો વીડિયો સામે આવતા હોય છે, ત્યારે જામનગર શહેરમાંથી વધુ એક વખત બાઇક સ્ટન્ટ કરતા યુવાનો નજરે પડ્યા છે, જેમાં શહેરના હાપા નજીક જોખમી બાઇક સ્ટંટનો વીડિયો viral થયો હોવાનું સામે આવ્યો છે. જેમાં શહેરના હાપા નજીક જોખમી બાઇક સ્ટંટનો વીડિયો viral થયો હોવાનું સામે આવ્યો છે. ત્યારે આ વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે યુવક ફૂલ સ્પીડમાં બાઇક ચલાવી સ્ટન્ટ કરી રહ્યા છે. હાપા રોડ પર યુવકે સૂતા સૂતા બાઇક ચલાવી પોતાના અને અન્યના જીવને પણ જોખમમાં મૂક્યો છે. તો બાઇક પર સ્ટન્ટ દરમિયાન યુવકના મિત્રો દ્વારા સેલ્ફી વીડિયો લેવામાં આવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયા પર viral થયો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.